પણ કોશિશ થઈ. આ કોશિશમાં એ સદંતર નિષ્ફળ રહ્યા. અહીંયા જ બાજુમાં સાયોના હોટલમાં વેપાર હાલતો હતો. પહેલા દિવસે તો બે કાર્યકરોને લઈ ગયા અને બીજા દિવસે અમારા કાલસારી જિલ્લા પંચાયતના સહ ઇન્ચાર્જ એવા હરદેવભાઈ વિકમાનો વારો આવ્યો.
હા બોલો. હવે આવો અંદર, અહીંયા હાલો. અહીંયા સંમેલન છે ત્યાં જ.
હવે એ લઈ જવા માણા વાળા માણસને ખબર હતી કે જેથી ગોપાલભાઈ ઇટાલિયાની સભા એના ગામમાં થઈ તેથી હરદેવભાઈએ ચોખ્ખું કીધું હતું કે પાંચથી દસ લાખ સુધીની હું તમને મદદ કરે ચૂંટણીમાં.
અહીંથી માંડાવર માંડાવર જો આગળ આવે તે ત્યાં જ છે, ગેટ પાસે જ. હા બસ એ જો શેરીમાં.
હવે આ ભાઈ એને બે લાખમાં ખરીદવા નીકળ્યો.
હા,
હવે ઓલો દસ લાખની તો મદદ કરવાનો હતો ને એને બે લાખમાં ખરીદવા ગયા, પણ આ એનું પાપ, આ પાપ એને અહીંયા લઈ ગયું અને એનો ભાંડો ફૂટ્યો. એમાં અધૂરી હતી પરેશભાઈ આમથી દોડીને આવ્યા, શું છે તમે એવી આવો.
એ કાંઈ નહીં.
એટલે આ ભાજપના પૈસા અને કોંગ્રેસ કામ કરતી હતી, આ લોકોને એટલી શરમ નથી કે સત્તર હજારેથી પાંચ હજારે આવી ગયા, હવે પાછા વળીએ. શરમ જેવી જાત નથી એમ કયો તોય કહેવાય. એટલે આવી હલકી વાતો, આવી હલકી કામગીરી આ કોંગ્રેસ કરી રહી છે, એના હિસાબે જ ભાજપ આજે ત્રીસ ત્રીસ વર્ષથી રાજકારણમાં છે. આ કોંગ્રેસ, આ તો આમ આદમી પાર્ટી આટલી સક્ષમ બની, ગોપાલભાઈ જેવા, ઈસુદાનભાઈ જેવા, રાજુભાઈ કરપડા, આપણા માન્ય મનોજભાઈ સોરઠિયા જેવા વ્યક્તિઓ આગળ આવ્યા અને આમ આદમી પાર્ટીને ઊભી કરવાનું કામ કર્યું અને આજે વટવૃક્ષ બની ગઈ. એટલે આપણને ખબર પડી કે ભાજપનું અત્યારે આમાં શું હાલે છે, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે શું સંબંધ છે. એને તો હગ્ગા હાડુભાઈનો જ સંબંધ છે, એને બીજી કોઈ લેવા દેવા નથી. ભાજપ રાજ કરે ને કોંગ્રેસ માલ ખાય, આના સિવાય કાંઈ કામ નથી. મેં વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતા પછી પહેલું સત્ર જે ગોપાલભાઈ સત્રમાં બેસવાના હતા, એમાં અમારા ભાગ, અમે એટલા ભાગ્યશાળી કે ત્રણ દિવસ સુધી અમે સતત ગોપાલભાઈની સાથે સત્રમાં વિધાનસભામાં બેઠા. એની વાત કરીએ તો વિધાનસભાની અંદર એકસો ને બ્યાસી ધારાસભ્ય બોલે બેઠા હોય, એમાંથી એક પણ હિરલો એવો નહોતો કે સરકાર જે ખોટું કરી રહી હતી એને પાછા વાળવાનું કામ કરે અને કોઈ એવું કીધું હોય કે આ ખોટું છે. પહેલા દિવસે એમાં એવું હોય, પહેલા જે કોઈ ધારાસભ્ય આખા વર્ષમાં ગુજરી ગયા હોય ને એનું બેસણું હોય વિધાનસભાની અંદર, એના વિશે જ બોલવાનું. એ બધા ધારાસભ્યોની સામે લખ્યું હોય એટલું બોલીને બેસી જવાનું, ફલાણા ભાઈ ગુજરી ગયા, અમને બહુ દુઃખ છે, માન્ય અધ્યક્ષ અમારો શોક સંદેશ એના પરિવારને પહોંચાડો. આટલું આટલું બોલીને બધાને બેસી જવાનું. બીજા દિવસે કાયદો પસાર થયો. એ કાયદો લાવ્યા મજૂરનો કાયદો.
એ કાયદો ખરેખર ખોટો કાયદો હતો. તમે સાંભળશો ને તો તમને એમ થાય ખરેખર આ ખોટો છે. નિયમ છે આઠ કલાક કામ કરવાનો. કોઈ પણ ફેક્ટરી હોય, કોઈ પણ રત્ન કલાકાર હોય કે કોઈ પણ મજૂર હોય, આઠ કલાક સતત કામ કરવાનો નિયમ છે. તો સરકાર એક નિયમ બદલી અને બાર કલાકનો લાવ્યો કે હવે બધાએ બાર કલાક કામ કરવું પડશે. એક પણ ભાજપનો ધારાસભ્ય ન બોલ્યો કે સાહેબ આ ખોટું છે. આ કાયદા વિશે પાંત્રીસ મિનિટ સુધી આપણા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા બોલ્યા કે આ કાયદામાં શું ફાયદો ને શું નુકસાન. ગોપાલભાઈએ બધી સમજાવ્યું કે ભાઈ બાર કલાક સમજ્યા, શનિ રવિ બે દિવસ રજા સમજ્યા. હવે બાર કલાક આઠ કલાકનો જે શેઠ પગાર દેતો એ બાર કલાકનો, એટલે પગાર દોઢો કરવો પડશે. હવે શનિ રવિ બે દિવસની રજા એ શેઠને પોહાય કેમ? એ શેઠને પૂછો, બે દિવસની રજા શેઠને નહીં પોહાય. અને બાર કલાકમાં કોઈ બેન દીકરીની નોકરી દસ વાગે સવારે ચાલુ થાય તો રાત્રે દસ વાગે એની પૂરી થાય, તો એની આવવા જવાની વ્યવસ્થા હું, એની સુરક્ષાની વ્યવસ્થા હું?
હલો, મર છે ભાઈ, ખુરશીઓ નથી,
પહેલા આ વ્યવસ્થા ઊભી કરો ને પછી કાયદો લાવ્યો.
ખુરશી નથી અહીંયા, ખાલી નથી એટલે
પણ ઘણું બધું ગોપાલભાઈએ માથાકૂટ કરી, પણ એકસો ને બ્યાસી ખૂટ્યા છે એટલે એકલાનું કાંઈ બહુ હાયલું નહીં.
વાંધો નહીં. હાલો ને આગળ કંઈક થઈ જાય.
પણ એકસો બ્યાસી અને અધ્યક્ષને એ કાન પકડવા પડ્યા કે ગોપાલ ઇટાલિયા એટલે ટેલેન્ટેડ માણસ ગુજરાતનો છે, આ એટલું એને કાન પકડવા પડ્યા. એટલે ગોપાલભાઈ ખૂબ સારું વિધાનસભામાં પણ ત્રણ દિવસ બોલ્યા. વિધાનસભામાં પણ અધ્યક્ષ સામે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા. પાંત્રીસ જેવા પ્રશ્ન ધારાસભ્યશ્રીએ આપણી વિધાનસભાના ઉઠાવ્યા. એમાંથી ઘણા બધા પ્રશ્નોના જવાબ પણ આવી ગયા. પણ નસીબ ખરાબ કે જે મેઇન પ્રશ્ન હોય ને એનો ડ્રો થાય. હવે એ ચિઠ્ઠીઓ બધી એમાં નાખવાની, ત્રણ પ્રશ્ન જ એમાંથી આવે, રોજના ત્રણ પ્રશ્ન કાઢે. હવે એમાં ચિઠ્ઠી આપણી તો ન જ આવે ને, ઓલા એકસો બાસઠની ત્રણ ત્રણ હોય, આપણી મૂળ ત્રણ હોય. એટલે આપણી એમાંથી કદાચ એક ચિઠ્ઠી આવી હતી પણ એનો હજુ જવાબ નથી આવ્યો. એટલે વિધાનસભામાં પણ ગોપાલભાઈ આપણો બહુ સારી રીતે જવાબ આપણો જે કાંઈ પ્રશ્ન છે ઉઠાવ્યો છે. અને આગળની પણ હું તમને વાત કરું તો વાતો કરતા હતા કે ભાઈ તમારો ગોપાલ આવશે તો શું કરશે? આવું ભાજપવાળા આવે ને ઘેરે ઘેરે કહેતા હતા ને, ગોપાલ એકલો આવશે તો શું કરશે? હવે એને એને પૂછવાનું છે ગોપાલ આવ્યો તો શું થયું, એકલો આવ્યો શું થયું? એટલે આ બધી ચૂંટણી જીતવાની જે કાંઈ વાતો થતી હતી એ માત્ર પૈસાથી, ધાક ધમકીથી જ વાતો થતી હતી. આજ દી સુધી કોઈએ એવો પ્રશ્ન નથી કર્યો કે અમે ચૂંટણી જીતશું તો અહીંયા તમને આ ગટર વ્યવસ્થા ઊભી કરી દેવું, શિક્ષણ ઊભું કરશું, આરોગ્ય ઊભું કરશું, આવું કાંઈ નથી. અહીંયા અમારે સભા થઈ હતી તો ભાજપના ઉમેદવારે એવું કીધું હતું કે મને એકવાર જીતાડો તો હું વિસાવદરને પેરિસ બનાવી દઈશ.
હવે વિસાવદરના ખાડા નથી બુરાણા. તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયત ભાજપની, સંસદ સભ્ય ભાજપના, વિસાવદરના ખાડા તમે જોવો કેવડા ખાડા છે. આ ખાડા નથી બુરાતા. એક એક કામ પાસ થયું હોય તો ત્રણ ત્રણ જણા તો ઓલો ત્રિકમ પાવડા ગેંગ આવે ખાતમુહૂર્ત કરવા, તો એ ત્રીજી વારે હજી કામ ચાલુ નથી થતા. વિસાવદરમાં આજે રોડ ખોદેલો પડ્યો છે. સરદાર સાહેબના પ્રતિમાથી આગળ રોડ ખોદેલો પડ્યો, એ રોડનું બે વાર ખાતમુહૂર્ત થયું. હવે ત્રીજી વાર કોક આવશે ને પછી ચાલુ થાય, ત્યાં સુધી નથી થવાનું. એટલે આ બધી ખોટી વાતો, ખોટી માન્યતાઓ અને મોટી મોટી કરવાની વાતો હતી. રસાયણની પણ એક સભામાં આપણા પૂર્વ ધારાસભ્યએ કીધું હતું કે અમારા ધારાસભ્યોને ચંદ્ર અને મંગળ ઉપર જવાની જરૂર નથી. સમીરભાઈને ખબર છે, અમારા નેતાઓ તો ચંદ્ર અને મંગળ અહીંયા ઉતારે, ખરેખર ઉતાર્યા, રોડે હાલજો, ચંદ્ર અને મંગળ ઉતારી જ દીધા. એટલે આવી મોટી મોટી વાતો ખૂબ થઈ, પણ ગોપાલભાઈ આવશે ત્યારે કહેશે કે ખરેખર રાજકારણ કેવું હોવું જોઈએ, રાજકારણ લોકો માટે હોવું જોઈએ, લોકો થકી હોવું જોઈએ, લોકો કે એમ હોવું જોઈએ, નહીં કે અમે કહીએ એમ, નેતા કહે એમ. એટલે ઘણી બધી વાતો થઈ. હવે આપણે ફરી એક વખત ક્યાં ગયા વઘાસિયાભાઈ, આવો પાછા. આપણે એમને વિનંતી કરીએ કે કાર્યક્રમનો દોર આગળ વધારે.
ખૂબ સરસ હરેશભાઈ સાવલિયાએ વાત કરી. હવે આપને ખબર હતી કે વિધાનસભાની અંદર ચીઠી નાખવાના આવે, એ આપને ગોપાલભાઈ ઇટાલિયાએ શીખવાડ્યું ને, આવું ઘણું શીખવાડ્યું. હવે પેરિસની વાત તો ન્યા રહી, તમે બાપા અહીંયા ગટરના ઢાંકણા રોડ લેવલ બનાવો ને તોય અમારે પેરિસ સમજશે. તો ગટરનું ઢાંકણું કાં નીચું હોય ને કાં ઊંચું હોય ને, આજ જ હરેશભાઈ તમને મેં બપોરે બતાવ્યું ને તમારા ગટરના ઢાંકણા ગોબો પાડી દીધો છે અહીંયા. હા, અહીંયા આપણે ખોડિયાર રાસ મંડળ સુરતનું છે, અહીંયા ઉપસ્થિત છે, તો અહીંયા પધારે એમનું. આપણે ઓડિયન્સ ઉપર કરાવશું. ગોપાલભાઈ આવે પછી હરીશભાઈ આપણે કાર્યક્રમને આગળ ધપાવવાનો છે દીકરીઓના, ત્યાં સુધી અહીંયા ચેર ઉપર એનું સ્થાન ગ્રહણ કરાવશો. બોલો ખોડિયાર માત કી. ખૂબ સરસ આ નાની નાની બાળાઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એકવાર એમને જોરદાર તાલીઓના નાદથી વધાવેલી. એમની કલા બહુ સરસ છે, અમે તો ઘણીવાર એમનો કાર્યક્રમ નિહાળ્યો છે.
હરેશભાઈએ ઘણી વાત કરી અને એ વિસાવદરની અંદરની માટીની સુગંધ એની પાસે છે, એટલે એને તો લાંબા ટૂંકો અનુભવ છે, ઠેઠ ઓગણીસો પંચાણુંના કેશુબાપા વખતનો. અને જ્યારે ગોપાલભાઈની સભા સુરતમાં હું લેતો હતો, મોટી સભા હતી, ગોપાલભાઈ વિસાવદરમાં હતા, મનોજભાઈ સોરઠિયાની આગેવાનીની નીચે અમારે ત્યાં સભા હતી અને બસ આવું જ વાતાવરણ અને આવી પડ્યો. ત્યાર પછી રામભાઈ ધડુક આપણે એન્જિનિયર છે પોતે, હા હું લડીશ, હા હું લડીશ એવો માણસ, એમના ફાર્મની અંદર અમે સભાનું આયોજન કર્યું. એક સામાન્ય મેસેજની અંદર હજારોની સંખ્યામાં ચાલુ વરસાદે હરેશભાઈ માથે ખુરશી લઈને, માથે ખુરશી લઈ બહાર બેઠા, ડ્રોમમાં બેઠા. આવી લોકચાહના હરીશ આપણે ભાઈની હતી, ગોપાલભાઈ ઇટાલિયાની. ક્યારે હોય આપને બધાને અપેક્ષા હતી કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય બનશે અને વિધાનસભાની અંદર જશે અને આપને કે એમનો લાભ મળશે. આજે તમે વિચાર કરો, ગોપાલભાઈ ઇટાલિયા હાયલા જતા હોય અને કોઈ ચારણનું નેસ આવતું હોય, એમની પાસે જઈને એને બિચારાને ખબર નહોતી ધારાસભ્ય એટલે હું, એમ ખબર હતી? લોકો શહેરની અંદર રહેતા, ગામડાની અંદર રહેતા.